શિનોર ખાતે હઝરત પીરો મુર્શિદ નઈમુદ્દીન ઉર્ફે જલાલી બાવાના સંદલ તેમજ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના શિનોર નગર ખાતે આવેલ નઈમુદ્દીન ઉર્ફે જલાલી બાવાના સંદલ તેમજ ઉર્સ શરીફની ઉજવણી કરાઈ હતી. તારીખ 17 જાન્યુઆરી 2025ના રોજ સંદલ સાથે જુમ્માની નમાજ બાદ જુલુસ નીકળી નઈમુદ્દીન ઉર્ફે જલાલી બાવાની દરગાહ ખાતે પહોંચી સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. દરગાહ ખાતે 17 જાન્યુઆરી 2025ના રોજ ઉર્સ તેમજ કવાલીનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં શુક્રવારે બપોર બાદ સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે રાત્રે મહેફિલે સમા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મશહૂર કવાલ આરિફ ચિશ્તીની કવાલીનો પ્રોગ્રામ યોજાયો હતો. આ સમગ્ર પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં અકીદમંતો ઉપસ્થિત રહ્યા હતા. સંજય ખત્રી સાથે જેસલ વસાવા, શિનોર સમાચાર ન્યૂઝ, શિનોર.
અસલામ અલૈકુમ. આજ રોજ શિનોર ગામમાં હઝરત નઈમુદ્દીન બાબા ઉર્ફે જલાલી રહેમતુલ્લાહ તાલા અલૈનું 18મો ઉર્સ શરીફ મનાવવામાં આવી રહ્યું છે, જે હઝરત ખ્વાજા મકબૂલ સફી ખાનકાના ખલીફા છે અને એક સફળ સંત તરીકે એમનું જીવન ગુજારેલ છે અને એમના અનુયાયીઓ અને અમારી ખાનકાના તમામ મુરીદો અને એમના મુરીદોએ ભેગા મળીને આજે શિનોર ગામની ધરતીને પાવન કરી છે આ ઉર્સ શરીફ મનાવીને. અને તમામ શ્રદ્ધાળુઓએ આ ઉર્સમાં ભાગ લઈને પોતાની અકીદત અને પોતાનો વિશ્વાસ મજબૂત કર્યો છે. અને એમના સુપુત્ર શ્રી અમારા શમશાદ બાવા એ આ ઉર્સ માટે ઘણી મહેનત અને મુશ્કેલી ઉઠાવીને બી આ કામને અંજામ આપી રહ્યા છે, જે અમારા ખાજવા મકબૂલ સફી ખાનકાનું એક ગૌરવશાળી પત્તું છે અને એક પાનું છે, જે સોનામાં સુગંધ ભેળવી રહ્યું છે અને જે લોકોને અમારા જલાલી બાવાથી ઘણો ફેઝ પ્રાપ્ત થઈ રહ્યો છે અને શિનોર ગામની જનતાને બી એનો ખૂબ લાભ થઈ રહ્યો છે. અને આ ઉર્સમાં મુસલસલ 3 દિવસથી ભંડારો ચાલી રહ્યો છે, જેમાં હિન્દુ, મુસ્લિમ અને તમામ જાતની કોમો ભાગ લઈ રહી છે, જમી રહી છે અને આવી રહ્યા છે. એટલે આ ઉર્સ આજે 18મો અમે મનાવી રહ્યા છે, જે સુખ અને સંપત્તિ અને શાંતિથી અમે ઉજવી રહ્યા છે. અને અમારા તમામ અનુયાયીઓએ આમાં ઘણો યોગદાન અને ભાગ આપ્યો છે અને મહેનત કરી છે, જેઓએ સફળ બનાવી છે અને નઈમુદ્દીન બાવા ઉર્ફે જલાલી રહેમતુલ્લાહ તાલાનો આશીર્વાદ મેળવેલ છે, જે અમારા માટે અને તમામ મુરીદો અને ચાહવા માટે ઘણું ગૌરવશાળી વાત છે, જે શિનોર જનતાને બી અને શિનોર ગામને બી અને શિનોરના તમામ નાગરિકોને બી આનો લાભ મળી રહ્યો છે.